માંડવી સલાયા વાઘેર સમાજ દ્વારા બોટ પર ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. માંડવીના સલાયા વાઘેર સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમુદ્રમાં બોટ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 5 વર્ષથી હર્ષોલ્લાસપૂર્વક યોજાતી આ અનોખી યાત્રામાં દેશભક્તિનો ઉલ્લાસ છલકાયો. કાર્યક્રમમાં માંડવી વિધાનસભા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, મરીન પોલીસ પીઆઈ વીવી ગલા, નગરપાલિકા કાઉન્સિલરો, માંડવી ભાજપ શહેર પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી તેમજ ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનો પટેલ યાકુબ તૈયબ વાઘેર, ફિરોઝ અહમદ વાઘેર, આમદ યાકુબ વાઘેર, હુસેન સિદ્દીક વાઘેર, યાકુબ અલીમામદ વાઘેર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને માછીમારો જોડાયા હતા. બોટ પર લહેરાતો તિરંગો અને દેશભક્તિના સૂત્રોચ્ચારથી દરિયા કિનારો ગુંજી ઉઠ્યો હતો. આ યાત્રાએ માંડવીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં અનોખો રંગ ભરી દીધો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
ઉત્સાહ તો બહુ હતી ને બીજો જે બધા આવ્યા હતા મહેમાનો એ બધું કીધું કે બહુ સારો પ્રોગ્રામ છે ને બહુ મજા આવી અમને. ને બધી 70-80 બોટું હતી, મચ્છીમાર વાઘેર સમાજ, બધી વાઘેર સમાજની જ બોટો હતી બધી.
તો મારું નામ યાકુબ તૈયબ, વાઘેર સમાજનું પટેલ છું ને આ ફિરોઝભાઈ ઉપપ્રમુખ છે. તો દર વર્ષે જ આપણે 5 વર્ષથી કાઢે જ છે ને બધે અમે પૂરો સાર સરકાર આજે નગરપાલિકા આપે છે, મરીન પોલીસ આપે છે, આપણી સમાજ તો મામલેદાર બધે આપણે પૂરો પૂરો સપોર્ટમાં આવે છે ભાઈ.
હા, તો શું કહેશો, એમને શું સંદેશો આપશો?
સંદેશ આભાર માગું છું ભાઈ.
મારું નામ છે ફિરોજ વાઘેર. ને બીજો તો અમે દર વર્ષે એ કરીએ છીએ પ્રોગ્રામ ને ધારાસભ્ય પોતે હાજર થાય છે અનિરુદ્ધભાઈ, બીજો નગરપાલિકાના બધા ચેરમેન પારસભાઈ માલમ, દર્શનભાઈ ગોસ્વામી, બધા બધા નગર હરેશભાઈ પોતે પ્રમુખ જે નગરપાલિકાના એ હાજર રહ્યા હતા. ને બધું એમ તો જિલ્લા લેવલે અમારી રેલી છે, એ જિલ્લા લેવલે જિલ્લાના એક પ્રમુખ આવ્યા હતા બીજેપીના, ઓ પણ અમારો કીધો કે એ વસ્તુ કરો છો તમે, એ બધી સારી કરો છો ને અમારો બહુ નામ થયો હતો. પણ ગયા વર્ષે હવે અમે કર્યા હતા ને 5 વર્ષથી આ એ વસ્તુ કરીએ છીએ. ને બીજો તો અહીંયા રેલી થાય છે તેમાં બોટું એ વધારે હોય છે ને બધું સારું લાગે છે, તિરંગા એ હમણાં લહેરાય છે ને બધું સારું છે. ને આ જાકુબભાઈ છે પોતે સમાજના પટેલ છે, મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ એ પોતે આવે છે, હાજર રહ્યા છે. આજે તો થોડો કામ હતો, એ પોતે નીકળી પહોંચી ન શક્યા, એવો થયો.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.